ગઈકાલે પૂર્ણ થયું છે, ત્યારે ગુજરાતમાં પણ ગઈકાલે મતદાન યોજાયું હતું. વહેલી સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાતાઓએ મતદાન મથકમાં જઈ પોતાના મતનો ઉપયોગ કર્યો હતો. ત્યારે ગુજરાતમાં સરેરાશ અઠ્ઠાવન ટકા મતદાન થયું હતું. ત્યારે ગુજરાતમાં થયેલા મતદાનમાં ગઈકાલે સાંજે એવી સાંજે ઈવીએમને સીલ કરીને વિવિધ જગ્યાએ સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા હતા. ત્યારે ગુજરાતની પચીસ બેઠકોના ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થયું હતું. એલડી એન્જિનિયરિંગ ખાતે બનાવેલ સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ મશીન રાખવામાં આવ્યા છે અને ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આગામી ચાર જૂનના રોજ કાઉન્ટિંગ થનાર છે, ત્યારે ત્યાં સુધી ઈવીએમ મશીન ચુસ્ત બંદોબસ્ત વચ્ચે બંધ સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવશે.
બીજા તબક્કાનું જે મતદાન છે ગઈકાલે શાંતિપૂર્ણ પૂર્ણ થયું છે, ત્યારે ગુજરાતમાં પણ ગઈકાલે મતદાન હતું અને મતદાન જે છે તે પૂર્ણ થયું હતું. ગુજરાતમાં છવ્વીસ બેઠકમાંથી એક બેઠક બિનહરીફ હતી, એટલે કે પચીસ બેઠકનું જે મતદાન છે તે મતદાન થયું હતું. વહેલી સવારથી જ સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાતાઓએ પોતાના બૂથ ઉપર જઈને મતદાન કર્યું હતું અને ખાસ કરીને બસો બાવીસથી વધારે જે ઉમેદવારો છે તેનું ભાવિ જે છે તે ઈવીએમમાં સીલ થયું હતું. ઈવીએમ સીલ કરેલા તમામે તમામ ઈવીએમને જુદી જુદી જગ્યાએ બનાવેલા સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો અહીંયા પણ સ્ટ્રોંગ રૂમને બિલકુલ સીલ કરીને રાખવામાં આવ્યું છે. ઈવીએમ મશીન જે છે તે અંદર રાખવામાં આવ્યું છે. બાપુનગર વિધાનસભાનું જે તમામ આ ઈવીએમ છે તેને અહીંયા રાખવામાં આવ્યા છે. એલડી એન્જિનિયરિંગ ખાતે તેમને રાખવામાં આવ્યા છે. ત્યારે તમામ સુરક્ષાની વચ્ચે ઈવીએમ મશીનને રાખવામાં આવ્યા છે. સાથે જ ચાર જૂન એટલે કે ચાર તારીખે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે આ સ્ટ્રોંગ રૂમને અહીંયા ખોલવામાં આવશે અને ઈવીએમ ખોલીને તમામ ઉમેદવારોનું ભાવિ જે છે તે શું હશે તે નક્કી થશે. સાથે જ વાત કરવામાં આવે તો જુદી જુદી જે વ્યવસ્થા છે તે અહીંયા કરવામાં આવી છે. ઈવીએમને લઈને પણ જુદી જુદી સ્ટ્રોંગ રૂમમાં વ્યવસ્થા જે છે તે ગોઠવવામાં આવી છે. વિવિધ જાળીઓ કરવામાં આવી છે અને સાથે જ સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમને સીલ કરીને રાખવામાં આવ્યા છે. તો કહી શકાય કે ચાર તારીખે જ્યારે રિઝલ્ટ હશે ત્યારે આ તમામ ઈવીએમ ખુલશે અને ઉમેદવારોનું જે ભાવિ જે છે તે નક્કી થશે. અત્યારે જો વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાએ બનાવેલા જે સ્ટ્રોંગ રૂમ છે ત્યાં સ્ટ્રોંગ રૂમની અંદર ઈવીએમને સીલ કરવામાં આવ્યા છે અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ઈવીએમને રાખવામાં આવ્યા છે.
લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન બાદ ઈવીએમને સ્ટ્રોંગ રૂમમાં લઈ જવામાં આવ્યા હતા. ઈવીએમને સુરક્ષિત રાખવા માટે સ્ટ્રોંગ રૂમ પહેલેથી જ તૈયાર કરવામાં